ફસાઈ ગયેલા. હા, લાઈવ Bodeli Live વાલે, Bodeli Live.
Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલીમાં બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ ઊભું કરવામાં આવ્યું. બોડેલીમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સ્થાપન માટેના 3 વર્ષથી ચાલતા સંઘર્ષનો આખરે અંત આવ્યો છે. બોડેલીના બહુજન સમાજ, આદિવાસી સમાજની હાજરીમાં પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું અલીપુરા ચાર રસ્તા પર. બોડેલીમાં અલીપુરા ચાર રસ્તા પાસે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. આ સાથે બોડેલીમાં બાબા સાહેબનું સ્ટેચ્યુ ઊભું કરવા છેલ્લા 3 વર્ષથી ચાલતા સંઘર્ષનો અંત પણ આવ્યો છે. અલીપુરા ગ્રામ પંચાયત દ્વારા સ્ટેચ્યુ મૂકવા ઠરાવ કરી લીલી ઝંડી આપતા બિરસા મુંડાની પ્રતિમા એની લગોલગ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવામાં આવી છે. હવે પછીના સમયમાં આ પ્રતિમાની અનાવરણ વિધિ યોજાશે તેમ આગેવાનો જણાવી રહ્યા છે. બોડેલીમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવા માટે બહુજન સમાજના કાર્યકરો છેલ્લા 3 વર્ષથી બોડેલી પ્રાંત અધિકારીથી લઈ છોટાઉદેપુર કલેક્ટર છેક મુખ્યમંત્રી સુધી રજૂઆત કરતા આવ્યા હતા. જોકે પ્રતિમા સ્થાપન માટેનું સ્થળ કોઈ એક વ્યક્તિ નક્કી કરી શક્યું ન હતું. છેવટે બહુજન સમાજ કાર્યકરો દ્વારા અલીપુરા ચાર રસ્તા પાસે ગ્રામ પંચાયતની હદમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાની બાજુમાં બાબા સાહેબની પ્રતિમા મૂકવા પરવાનગી માંગી હતી. પંચાયત દ્વારા હકારાત્મક પ્રતિભાવ દર્શાવતા આજે પ્રતિમાનું સ્થાપન કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. બોડેલી ગ્રામ પંચાયતના કબજામાં બાબા સાહેબનું સ્ટેચ્યુ મૂકેલ હતું, જેને ક્રેન અને ટ્રેક્ટર દ્વારા અલીપુરા ચાર રસ્તા પાસે લાવવામાં આવેલ હતું. બોડેલીના બહુજન સમાજના કાર્યકરો, આદિવાસી આગેવાનો તથા અન્ય કાર્યકરોની ઉપસ્થિતિમાં બાબા સાહેબનું સ્ટેચ્યુ ઊભું કરી તેનું ફિટિંગ કરવામાં આવ્યું હતું. હવે પછીના સમયમાં સ્ટેચ્યુ અનાવરણ વિધિ કરવામાં આવશે તેમ બહુજન સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું છે.